માતાજી મિત્રો, નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે અને નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે. ચલો, આપણે જઈ રહ્યા છીએ બહાર. તો ચાલો દોસ્તો, બહાર બહુ તડકો હતો એટલે આપણે બહાર નથી જતા. નવો બ્લોક આપણે ઉતાર્યો છે. આ બ્લોક મૂકવાનો છે. બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. નવો બ્લોક જે જોતા હોય એ. તો કાંઈ વાંધો નહીં, તમને બધાને બ્લોગ ઉતારતા ન આવડતો હોય, જેમ કે હું તમારા જેવો જ છું, મને બ્લોગ ઉતારતો નહોતો આવડતો. તમને માતાજી દેખાડવું અમારા. કાંઈ વાંધો નહીં, નવા બ્લોકમાં બન્યા રહેજો છે સુધી કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, બરાબર? ઓકે, જોઈ લો, દેખો. કાંઈ વાંધો નહીં, આ બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ કરજો અને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. જોઈ લો.